સુરેન્દ્રનગર જિલ્લામાં GSTVના અહેવાલ બાદ તંત્ર સફાળું જાગ્યું અને ગેરકાયદે ખનીજ ચોરી સામે કડક કાર્યવાહી શરૂ કરી. વઢવાણના પ્રાંત અધિકારીની ટીમે વાઘેલા રોડ પર ચેકિંગ દરમિયાન બે ડમ્પરોને ઝડપી પાડ્યા, જે ખનીજ ચોરી કરતા હતા. ટીમે આ ડમ્પરોને અટકાવી પૂછપરછ કરતા જાણવા મળ્યું કે બંને ડમ્પરોમાં કોઈ રોયલ્ટી કે પરમિટ વગર ઓવરલોડ ખનીજ ભરેલું હતું. આ પછી પ્રાંત ટીમ તાત્કાલિક બંને ડમ્પરો, જેની કિંમત આશરે નેવું લાખ રૂપિયા છે, કબજે લઈ ગુનો દાખલ કરવામાં આવ્યો. તો પ્રાંતની ટીમે ત્યાં દરોડા કર્યા. GSTVના અહેવાલની અસર અહીં જોવા મળી છે. બંને ડમ્પરોને કબજે કરી લેવામાં આવ્યા છે. વઢવાણ પ્રાંત અધિકારીની ટીમે ચેકિંગ દરમિયાન બે ડમ્પરો ખનીજ ચોરી કરતા ઝડપી પાડ્યા છે. વાઘેલા રોડ પર ચેકિંગ કરતા ખનીજ ચોરી કરતા બે ડમ્પરોને ઝડપી પાડ્યા. પ્રાંતની ટીમે ડમ્પરો સહિત નેવું લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ફઝલ. ફઝલ, શું છે વધુ વિગતો?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં જે ડમ્પરો દોડી રહ્યા હોય છે તે લોકોના જીવ જોખમમાં મૂકતા હોય છે અને વાહન ચાલકોને પણ અડફેટે લઈ અને કિંમતી જિંદગી મોતમાં હોમતા હોય છે. ત્યારે આ જ સંદર્ભે GSTV દ્વારા અહેવાલ પ્રસારિત કર્યા બાદ હવે સફાળું તંત્ર છે તે જાગ્યું છે. GSTVના અહેવાલ બાદ તંત્ર છે તે કામે લાગી ગયું છે. વઢવાણ પ્રાંત અધિકારી દ્વારા મોડી રાત્રે વઢવાણ સુરેન્દ્રનગર રોડ ઉપર ચેકિંગ કામગીરી હાથ ધરવામાં આવી હતી. તે દરમિયાન બે જેટલા ડમ્પરો ઝડપી પાડવામાં આવ્યા છે. બે ડમ્પર ઉભા રાખી અને તેમની તલાશી લેવામાં આવતા બંને ડમ્પરો પાસે કોઈ પણ પ્રકારની રોયલ્ટી અને પાસ પરમિટ ન હતી. અને મોટી વાત એ છે કે જે ડમ્પર ચલાવતા હતા તેમની પાસે લાયસન્સ અને અન્ય જરૂરી ડોક્યુમેન્ટો પણ ન હતા. એટલે બંને ડમ્પર ચાલકોની અટકાયત કરી અને હાલ બે ડમ્પરો છે તે સીઝ કરવામાં આવ્યા છે. પ્રાંત અધિકારી અને તેમની ટીમ દ્વારા આકસ્મિક ચેકિંગ કામગીરી હાથ ધરી અને કોઈ બે ડમ્પરો જપ્ત કરી, જેમાં ભરેલું ખનીજ છે તે પણ હાલ જપ્ત લેવામાં આવ્યું છે. નેવું લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી બંને સામે વઢવાણ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરી અને કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. ખાસ કરી સુરેન્દ્રનગર શહેરી વિસ્તારોમાં અને વઢવાણમાં જે ડમ્પરો દોડી રહ્યા છે તે અનેક લોકોના જીવ જોખમમાં મૂકી રહ્યા છે. રોજબરોજ અકસ્માત સર્જી અને લોકોને કિંમતી જિંદગી છે તે પણ મોતમાં હોમી રહ્યા છે. પરંતુ GSTVના અહેવાલ બાદ હવે તંત્ર સફાળું જાગ્યું છે. સતત બીજે દિવસે પણ આવા ખનીજ માફિયાઓ અને ખનીજ વહન કરતા ડમ્પરો સામે કાર્યવાહી છે તે હાલ હાથ ધરવામાં આવી રહી છે. જી.
જી, આભાર ફઝલ માહિતી આપવા માટે.